હાલો યુટ્યુબ ફેમિલી, સવાર સવારના બધાને જય માતાજી. કેમ છે બધા? મજામાં ને? તો મજામાં જ હશો. અમે પણ મજામાં છીએ. અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અમિતને હિરલબેન ભણવા આવી ગયા છે અને અમિતના પપ્પા ગયા છે માંડવીએ. આજ ગામમાં માંડવો છે ને, તો ત્યાં કાલ જાન આવે છે, તે અત્યારમાં એ વહી ગયા છે અને આપણે અટાણમાં વાસળી આવી ગઈ છીએ. જો અહીંયા ઊભી છે હો આગળ. જો હાલ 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 હાલ. જો આવી. તો આપણે એને રોટલીને એવું દઈ દઈએ. જો આપણે રોટલી પણ દઈ દીધી છે અને સવારમાં બટકા વઘાર્યા હોય ને એ પણ દઈ દીધા છે અને ખાય છે. હાલો, આપણે કામ બધું થઈ ગયું હતું અત્યારે, પણ કામ કરીને ઘડીક નવરી થઈ તો મારા ઘરની મોર પાણી આવતું હતું, તો આ બધી જો ટાઈસ ને એવું હારે ને, અને આ જો ઘરમાં નાખી આ બધી, જો આ બધી આ આ પૂરી જો આ બધી એકલે એકલે હારતું હતું બધું. અને આ જો આ બધું કાયમ પાણી ભરાતું હતું અહીં પણ. અને અમિતના પપ્પા માંડવીથી આવી ગયા છે, તો બેઠા છે એ માંડવે સા પાણી પીને વી આવ્યા છીએ. કા માંડવે જતા ને?
હા, ચા પાણી પીએ હો ભાઈ.
જઈ માંડવે જઈ આવ્યા છીએ અને અમારે સાંજે પહ લખાવા જવાનું છે. કા
હાલો,
પહ ને ખાવણું. જો આપણે બટેકાનું શાક બની ગયું છે, રસાવાળું કર્યું છે, કેમ કે ખીચડી બનાવવાની છે ને એટલે રસાવાળું કર્યું છે. આગળ ખીચડી બનાવવું એ બતાવું. આપણે આખા મગની ખીચડી બનાવવાની છે આજ, અને મગ પણ આપણે સડી ગયા છે અત્યારે, અને આમાં મિક્સ કર્યા જોવા વાળા
મસ્ત મિક્સ થઈ ગયા છે હો.
મિક્સ કરી દીધા છે અને પાણી મૂકી દીધું છે. આગળ પછી બાફવા મૂકી દેવું. એમાં એવું છે, અમે મગની મગના દાળ હોય ને, મગની દાળ, એની ખીચડી બનાવીને તો એ અમારા ઘરમાં કોઈ ખાતું નથી. અમારે આખા મગની જ ખીચડી ખાય. કા બધા આખા મગની ખાય.
આખા મગની હો.
ઓમ કોઈ દાળ વાળી ખીચડી કરો તો એ કોઈ ન ખાય. છોકરાઓ એમ કે ઈ નહીં, આવી આખા મગની કરે, એટલે અમારે આખા મગની કરવી પડે. મગનું શાક, રોટલી ને આપણે બટેકાનું શાક.
ક્યાં સડી રાઈમ છું એટલે તું જોતો ખરી પ્લેટફોર્મ માથે.
પણ એમાં એવું છે, ઊભું રસોડું હોય એટલે ઊભા રહી રહીને થાકી જાય, એટલે પછી આ ઉપર બેસી જવાનું હોય. કેમ કે પછી કેટલીક ઘણી ઊભું રહેવું ને આ પ્રોબ્લેમ તો રહે જ, કેમ કે ઊભું રસોડું હોય એટલે પ્રોબ્લેમ તો રહેવાનો જ છે.
પેલા એમ કે ઊભું રસોડું આપણે બનાવવું છે, હવે જો ઊભા બે બેહી ન ઊભા રહી ન કે, એટલે જો અત્યારે પ્લેટફોર્મ માથે રાંધે હવે થાકે એટલે.
હા લે ભાઈ, ક્યારેક વાત કરો છો તે.
હાલો, બપોરાનું ટાણું થઈ ગયું છે અને બપોરા કરવા બેસી છે. જો અમિતના પપ્પા ને બધા. અને બપોરામાં છે ખીચડી અને બટેકાનું શાક અને ડુંગળી, રોટલી ને સાઈઝ. તો હાલો બધાય બપોરા કરવા. હાલો યુટ્યુબ ફેમિલી, જો આ બધી મારા નણંદની ભાણેજ છે, આ ભાણિયો છે, એ આવ્યા છે બધા લગ્નમાં. અત્યારે પૂગી ગયા છે. જો આ આ ભાણેજ તો છે ને બ્લોગમાં નચો છું પરાણે નીચું છે. બોલ તો દીદી બે શબ્દ. તો આપણે બોલ.
હાલો ગાઈસ, અમે આવ્યા છે લગ્નમાં. અહીં મારા મામાના ઘરે આવ્યા છે.
અને એના મમ્મી આવવાના છે કાલ, તો બંને રહેજો બ્લોગમાં. ફેમિલી, જો આ કણે ફોટા શૂટ હાલે છે, આમ જુઓ.
તમે જોઈ શકો છો. તો અમે ફોટા પાડી રહ્યા છે, તો હાલો ફોટા પાડવા.
જોઈ શકો છો. હાલો બધા ફોટા પાડવા.
અહીં મારો ઢીંગોના ફોટો પણ.
જો આમ જો, અમાર નૈનું ને તો અમારા આ ભાણકીને તો કેટલો શોખ છે ફોટા પાડવાનો, આમ જો.
હાલો મિત્રો, જો અમે રાસ લેવા ગયા હતા અહીંયા ગામમાં લગ્ન હતા એટલે રાસ.
ગામમાં લગ્ન હતા ત્યાં, તે ત્યાંથી અત્યારે વી આવી ગયા છે રાસ લઈને બધા, અને નહીં બધા મારે બાર ઘેરે ઉતા છે.
એવું બધું.
હા,
તમે પણ આવ્યા કેટલા વાગે જો તો ખરા, અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે, એમ જુઓ.
અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે બાર વાગ્યા છે.
બાર વાગ્યા. અને
બાર વાગ્યે અમે આવ્યા છે, તો હજી તો ટેપ તો ચાલુ છે, હજી બીજી હતું.
અને હિરલ.
અને આપણે તો કપડાં બદલાવી પણ નાખ્યા, કેમ કે થાકી ગયા હતા ને એટલે.
જો અમારા ગામમાં લગ્ન છે તો ત્યાં દાંડિયા રસ લેવા ગયા હતા, તો ત્યાંથી આવી ગયા છે અને મેં કપડાં પણ બદલાઈ લીધા છે. અને મારી ફૂઈની છોકરી હતી ને એ બહુ થાકી ગઈ હતી ને મારા બાને ત્યાં જ સુઈ ગયું હતું. અને હું પણ ત્યાં દાંડિયા રસ લીધો તો હું પણ બહુ થાકી ગઈ હતી. અને આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો. અમારો વીડિયો જોવો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બાય બાય.